દીધો છે અને આજનો વિડીયો જબરદસ્ત રહેવાનો છે, કારણ કે આપણે યુવો ગન એક કાઢવાની છે. જો આપણે વુડ ટેકર યુવો ગન આપણી પાસે નથી, એટલે અત્યારે હું વિડીયો એ હાટું બનાવવા બેઠો છું. જો કે યુવો ગનમાં આપણે લક આપણા ક્યાં સુધીના છે એ પણ આપણે જોઈ લેવી અને યુવો ગનનો માત્ર એક જ બાકી છે, તો એક હજાર ડાયમંડ આપણે આમાં બગાડવાની ગણતરી છે મિત્રો. તો વિડીયોમાં અમને આમ બના રહેજો, જબરદસ્ત વિડીયો રહેવાનો છે, કારણ કે આજે વુડ ટેકર આપણે તમે જોઈ શકો છો, આવડી આ વુડ ટેકર આપણે કાઢવાની છે મિત્રો. તો ચલો મિત્રો, જોવી આપણે પિન મારીને. તો તમને એમ થતું હશે કે આ દર વખતે પિન મારીને યુવાગન કાઢે છે, કારણ કે યુવાગન મારી આઈડીમાં મારે બધી કમ્પ્લીટ લેવાની ગણતરી છે મિત્રો. એની હિસાબે હું તમને આ યુવાગન જોઈ શકો છો તમે. તો હું યુવાગન એક વખત લઈશ ત્યારે જ મારે આમ આઈડીમાં મને એમ થશે કે મારે બધી યુવાગન મારી પાસે આવી ગઈ છે. તો આપણે લક જોવાના છે અને આપણી ઇમેજ આપણને ખબર પડે ક્યાં લગીની છે. તો મિત્રો, અમને આમ તમને લાઈવ કેમેરામાં બતાવી દઉં છું અને સારું લાગે તો લાઈક કરજો અને શેર કરવાનું ન ભૂલતો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું આપનો એસએન ગેમિંગ આપની માટે લાવ્યો છું યુવા ગનની ઇમેજ અને વિડીયો, તો આમને આમ બના રહેજો વિડીયોમાં. તો ચાલો આપણે પિન મારી જ દેવી, ફાઇનલ મારશું ને મિત્રો કે નહીં? ચાલો ને લગાવી દેવી, જેવા નસીબ. તો પ્રથમ પિન આપણું લાગવાનું તૈયારીમાં છે મિત્રો. બસો ડાયમંડ આપણા વેટ ફાઇનલ કરી ચૂક્યો છે. ચલો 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 ચલો. તો બસો ડાયમંડમાં અગિયાર પિન મારી દીધા આપણે, પણ આપને મિત્રો કશું જ લાગ્યું નથી. તો હવે આપણે એક બીજા બસો ડાયમંડ પણ બગાડી દેવી, જેવી જેવી ઈચ્છા. હાલો મિત્રો, તો બીજા પણ ડાયમંડ બસો બગડી ગયા. તો મિત્રો શું કરશું હવે આપણે? પિન મારશું કે નહીં? જેવી તમારી ઈચ્છા મિત્રો. લાવો ને યાર, નસીબ જોર કરતા હશે તો આ વખતે પણ લાગી જશે.
મને નથી લાગતું આપણા નસીબ જોર કરતા હોય. હવે ફાઇનલી આપણે આડત્રીસ લે ના પોગી ગયા છીએ, આડત્રીસ લખે. હવે તો કદાચ આમાં તો ફાઇનલ થાય જ તેને યાર, ન થાય તો આપણા નસીબ. ચલો મિત્રો, આમાંય પણ ન થયા, તો એક લાસ્ટ પિન બાકી છે અને આપણે વુડ પેકર પણ બાકી છે. તો ક્યાં કરશું મિત્રો? તો લગાવી દેવી એક કે નહીં? ચલો ને લગાવી દેવી છે. તો વીસ ડાયમંડમાં પિનમાં તમે જોઈ શકો છો વુડ પેકર. હાલો, વીસ ડાયમંડના પિનમાં ફાઇનલી વુડ પેકર. ઓ યાર, વુડ પેકર તો ન નીકળી પણ ટેકર નીકળે. ક્યાં કરું, मेरा डायमंड वेस्ट हो गया, तो अभी तो मैं नहीं मार सकता पिन, क्योंकि मेरा मूड खराब हो गया। कमीनों ने छेतरा मुझसे। ओ यार, सब मेरा बर्बाद हो गया। क्यों मेरा सात सौ डायमंड मुझसे छीन लिया और निकला क्या एकमात्र टोकन। तो मैं क्या करूँगा अब? अब मैं पिन मारूं या ना मारूं? चलो ने लगा देता हूँ बस सौ डायमंड। ऐसा तो नहीं करना चाहिए था। ओ गरीना वालों ने ऐसा क्यों किया मेरे साथ? मुझे पता हो तो मैं ऐसा कभी नहीं होने देता, क्योंकि ओ यार मेरे साथ बहुत बुरा हुआ है। तो अभी एक बाकी है, अब तो मैं हार चुका हूँ। क्यों मेरा मगज काम नहीं करता है, ये क्या हो गया है? देखते हैं।
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
सब कुछ निकल गया पर मेरा वुडपेकर मुझे से नहीं निकलता है। अब अब मैं थक गया हूँ क्योंकि दो हज़ार डायमंड मेरा वेस्ट हो गया है। ऐसा जो पता हो तो मैं पिन मारता ही नहीं हूँ। तो अगली बार एक पिन लगा के मैं छोड़ देता हूँ। मेरा नसीब में ये वुडपेकर नहीं है, ये मेरा नसीब में नहीं था। एक एक दो तीन फाटुक मेरे नसीब मुझसे छूट गया, वो नहीं निकलने वाले थे। તો મિત્રો, અભી હું વિડીયોને વિરામ આપી દઉં છું, કારણ કે એ પિન में બે હજાર डायमंड बगा चुका हूँ और मुझे कुछ नहीं मिला है, क्योंकि वो वुडपेकर के बदले में मैं बहुत कुछ डायमंड बगैर वेस्ट कर चुका हूँ।
झुकेगा नहीं।
તો હવે હું પછી ફરી ફરીને મારીશ. તો મારા વિડીયોમાં અમને આમ તમે જોતા રહેજો મિત્રો, અને તમને સારું લાગે તો એક લાઈક કરજો યુવા ગનને અને યુવા ઇમેટ માટે. તો ફરી વખત હું વિડીયો બનાવી અને યુવા વુડપેકર અવશ્ય કાઢીશ. તો આપ જોઈ શકો છો, હું ફરી એક વખત તમારી સામે આવો નવો વિડીયો લઈને આવીશ. ત્યાં બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ, ગુડ બાય બાય.